રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક રસપ્રદ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતા. તુલા રાશિ. તુલા રાશિનું 2025નું વાર્ષિક રાશિફળ. તુલા રાશિ જાતકો માટે 2025નું વર્ષ મિશ્ર પરિણામો લાવી શકે છે. વર્ષની શરૂઆતમાં તમને સ્વાસ્થ્ય સંબંધી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને પેટ સંબંધી પણ કેટલીક અડચણો આવી શકે છે, કારણ કે તમે કામ પર ગુસ્સો કરી શકો છો અથવા કોઈ સાથે ઝઘડો કરી શકો છો. વર્ષમાં મધ્ય ભાગથી પરિસ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમારા કામકાજમાં સફળતા મળશે અને પ્રતિસ્પર્ધીઓ પર વિજય મળશે. વ્યવસાયમાં નવા કરાર થઈ શકે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. લગ્ન જીવનમાં પણ સુધારો થશે અને પ્રેમ સંબંધો મજબૂત બનશે. વર્ષના અંતમાં તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વધુ પડતી મહેનત અને તણાવથી બચો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. સરવાળે 2025માં તમને મિશ્ર પરિણામો મળશે. કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પરંતુ સખત મહેનત અને ધીરજથી તમે સફળ થઈ શકો છો. મહત્વની બાબતો: સ્વાસ્થ્ય. વર્ષની શરૂઆતમાં અને અંતમાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કેરિયર. વર્ષના મધ્ય ભાગમાં કરિયરનો સુધારો થશે. પ્રેમ અને લગ્ન પ્રેમ સંબંધોમાં મજબૂત બનશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. ચાલો જાણીએ વિગતવાર અનુસાર માહિતી. તુલા રાશિ માટે 2025ના આર્થિક સ્થિતિ. તુલા રાશિના જાતકો માટે 2025નું વર્ષ આર્થિક દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવી શકે છે. વર્ષની શરૂઆતમાં આર્થિક સ્થિતિ થોડી અસ્થિર રહી શકે છે. અણધાર્યા ખર્ચ થવાની શક્યતાઓ, જેના કારણે બજેટ બગડી શકે છે. વર્ષના મધ્ય ભાગથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમય દરમિયાન તમને નવી આવકના માર્ગ મળી શકે છે અથવા વ્યવસાયમાં વિસ્તાર થઈ શકે છે. પરિણામે આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે તમારા બાકી રહેલા દેવા ચૂકવી શકશો. વર્ષના અંતમાં પણ આર્થિક સ્થિતિ સારી રહેવાની સંભાવના છે. જો તમે કોઈ નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. મહત્વની બાબતો: બચત કરો. અણધાર્યા ખર્ચ માટે થોડા પૈસા બચાવી રાખો. જોખમ ટાળો. અનિશ્ચિત રોકાણોમાંથી દૂર રહો. બજેટ બનાવો. તમારા ખર્ચ પર નજર રાખો અને બજેટમાં રહો. સરવાળે 2025નો આર્થિક સ્થિતિ ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ સાવચેતી રહીને સારું આયોજન કરીને તમે આર્થિક સુરક્ષિત રહી શકો છો. તુલા રાશિના જાતકો માટે 2025નું વર્ષ રોજગાર અને મામલે ઉત્તમ રહેવાની શક્યતા છે. ઘણા જ્યોતિષોનું માનવું છે કે આ વર્ષ તમને નવી નોકરી મળવાની અથવા વર્તમાન નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. માટે 2025નું તુલા રાશિ માટે રોજગાર સારો રહી શકે છે. પ્રયત્નોને સફળતા. તમારા પ્રયત્નોને સારા પરિણામ મળવાની સંભાવના છે. તમે જે કામ કરશો તેમાં તમને સફળતા મળશે. તમને નવા અવસરો મળવાની શક્યતા છે. આ અવસરોનો લાભ ઉઠાવવા માટે તૈયાર રહેજો. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે નવી પડકારો સામનો કરવા માટે તૈયાર રહેશો.
તમારા સહકર્મીઓ સાથેના તમારા સંબંધો સારા રહેશે, જેના કારણે તમને કાયમ કામમાં સહકાર મળશે. જોકે કોઈપણ રાશિ ફળ માત્ર એક અનુમાન છે. તમારી સફળતા તમારા પ્રયત્નો પર નિર્ભર રહે છે. તમે શું કરી શકો છો? તમારા કાર્યક્ષમતામાં વધારો કરો. તમારી કાર્યક્ષમતામાં વધારો કરવા માટે નવા કૌશલ્ય શીખો, નવા લોકો સાથે મળો અને તમારા વિશે જણાવો. હંમેશા પોઝિટિવ રહો અને તકો શોધતા રહો. તુલા રાશિ માટે 2025માં સ્વાસ્થ્ય મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતમાં પેટ અને મોઢા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં સ્વાસ્થ્ય સુધારો થશે. મહત્વની બાબતો: પેટ અને મોઢાની તકલીફથી સાવધાન રહેવું. સ્વાસ્થ્યમાં સુધારો થવાની શક્યતા છે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. તુલા રાશિના જાતકો માટે આ વર્ષ પારિવારિક અને પ્રેમ જીવન બંનેમાં મિશ્ર પરિણામ લાવી શકે છે. પારિવારિક જીવન: વર્ષની શરૂઆતમાં પરિવાર સાથે સુખદ સમય વ્યતીત થશે. વર્ષના મધ્યમાં કોઈ નાના મોટા મુદ્દાઓ કારણે પરિવારમાં તણાવ વધી શકે છે. સંવાદથી સમસ્યાઓ ઉકેલવાનો પ્રયાસ કરો. વર્ષના અંતમાં પરિવારમાં સુખ શાંતિ વાતાવરણ રહેશે. પ્રેમ જીવન જોઈએ તો અપરિણિત જાતકોને પ્રેમ સંબંધમાં સફળતા મળવાની શક્યતા છે. પરિણિત જાતકો માટે પ્રેમ જીવન સુખદ રહેશે. વર્ષના મધ્ય ભાગમાં કોઈ તકરાર થઈ શકે છે, પરંતુ સમજદારીથી કામ લેવાની વધુ સુધરશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હશે. જય શ્રી કૃષ્ણ. આ માત્ર એક સામાન્ય માર્ગદર્શન છે. તમારું વ્યક્તિગત જીવન જન્મકુંડળી તમારા માટે વધુ ચોક્કસ માહિતી આપી શકે છે. તમે કોઈ જ્યોતિષનું માર્ગદર્શન લઈ જરૂરી.